રાંધનપુર ખાતે આવેલા અંબિકા રોડ પર શ્રીજીનગરના રહીશોને પીવાના પાણીનું વેચાતું લેવા મજબૂર બન્યા હતા છેલ્લા ઘણા સમયથી નગરપાલિકા દ્વારા નથી આપવામાં આવતું પીવાનું પાણી પાટણ જિલ્લાના રાંધનપુર ખાતે આવેલા અંબિકા રોડ ઉપર શ્રીજીનગર સોસાયટીનામાં સોસાયટીમાં ટેન્કર મંગાવી પાણી પીવા સોસાયટીના રહીશો મજબૂર બન્યા છે ગુજરાત સરકાર અને નગરપાલિકા અને પાણી પુરવઠા વિભાગ પીવાનું શુદ્ધ અને ચોખ્ખું પાણી આપવા માટે મોટી મોટી વાતો અને જાહેરાતો કરે છે પરંતુ રાંધણપુરનો એક વિસ્તાર એવો છે કે જેને નગરપાલિકા દ્વારા પીવાનું પાણી આપવામાં આવતું નથી શ્રીજી નગરના રહીશો દ્વારા વારંવાર આ બાબતે રજૂઆત કરવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ પણ જાતની પાણીની વ્યવસ્થા કરવામાં નથી આવતી સાત નંબર વોર્ડ શ્રીજીનગર સોસાયટી સર્વે નંબર ચારસો કે જે લોકો એ વીસ થી પચીસ ઘર વસવાટ કરે છે અને છેલ્લા સાત વર્ષથી અહીંયા પાણી આવતું નથી લાઈનો નાખી છે પણ એ શોભાના ગાંઠિયા સમાન છે કનેક્શનો લોકોને આપવામાં આવ્યા નથી કે નળમાં એમણે પાણી હજી ક્યાંય જોયું નથી ટેન્કરથી પાણી એ લોકો વેચાતું લઈ અને પૂરું પાડે છે નગરપાલિકામાં એમણે ચીફ ઓફિસર શ્રી ઓફિસરશ્રી શ્રી અને શ્રીને પણ આવેદનો આપ્યા અને અરજીઓ આપી લોકો ધક્કા ખાઈ ખાઈને થાક્યા અને આજે મને ફોન આવ્યો હતો કે બેન તમે અમારી મુલાકાત લો અમારે અહીંયા પાણી આવતું નથી આ લોકોને પીવાનું પાણી તો પીવાનું પણ નાવા ધોવાનું પાણી મળતું નથી વેચાતું પાણી લઈ અને આ લોકો અહીંયા વસવાટ કરી રહ્યા છે વેરો ભરે છે ટેક્સ ભરે છે તો એ લોકો લોકોનો ટેક્સ અને વેરો શા માટે લેવામાં આવે છે અને આ પાણીની સુવિધા પૂરું નથી પાડી શકતી નગરપાલિકાને નગરપાલિકા એક બાજુ એમ કહે છે કે અમારા અન્ડરમાં સોસાયટી નથી આવતી તો સામે જે ઠાકલો બેઠો છે કે નગરપાલિકાએ મકાન બનાવી આપેલું છે તો નગરપાલિકાને અહીંયા પાણી નથી આપો આ એક કિનાખોરી રાખી રહી છે અને નગરપાલિકા જો તત્કાલમાં હવે ચૂંટણીઓ આવી રહી છે અહીંયા પૂરું પાણી પાડવામાં નહીં આવે લોકોને તો લોકો કાધી જિંંધિયા માર્ગે ઉગ્ર આંદોલન કરશે અને હું પણ એમની સાથે શ્રીનગર રોડ અમારો સુછોટી એમાં અમે દસ વર્ષથી રહ્યા છો અહીંયા અમે ત્યાં પાણી હજી ભાળ્યું નથી પાણીનો બહુ ત્રાસ છે ત્યાં પાણી પીએ ત્યાં નાવે ધોએ એવું પાણીનું નથી અમે કેટલી અદર નદીઓ આપી નગરપાલિકા ગયા પણ અમારે કાંઈ ઉતરોની વાતનો મળ્યો નહીં ભાઈ ઘરવેરા લઈ જાય એમાં લાઇટ નહીં ત્યાં ઢાંફલે કે બીજે ગોળા કે બીજું લાઇટ બેચાય છે નહીં સફી વેરા પાણી વેરા બધું ભરા છ તે છતાં અમને આ લોકો પાણી ના આપતા હોય તો અમારે કે રાડે કરવાની તમે રાડે કોઈ આભરતા નથી ધારા જમી રાડે નથી આભરતા તો અમારે એ લોકો નું કઈ રાડે કરવાની છે અમારી રાડે આ વિનંતી આવી છે અમે છેલ્લા સાત વર્ષથી આ સોસાયટીમાં રહીએ છીએ નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ એનો પાણીનો માને કોઈ રસ્તો પડ્યો નથી કે પાણીની કોઈ લાઈન આપી નથી અને અમે ના ધારાસભ્ય સુધી રજૂઆતો કરી કોઈ પણ કર્મચારી આગેવાન લોકસેવકો બધાને રજૂઆત કરી પણ કોઈ અમારો આ પ્રશ્નનો નિકાલ થતો નથી પાણીનો અમારો પ્રશ્ન મોટા મોટો પ્રશ્ન છે તો આ કંઈ વીસ પચીસ ઘર રહેશે અંદાજે પણ પાણીની વ્યવસ્થા કોઈ નગરપાલિકા કે મામલતદાર કરી